ગોઠવાયું? યસ. મિત્રો, પ્રિયકાન્ત મણિયારની એક રચના છે, શીર્ષક છે એ લોકો. એ લોકો પહેલાં અનાજની ગુણો ભરીને સીવી રાખે છે. એ લોકો પહેલાં અનાજની ગુણો ભરીને સીવી રાખે છે અને ભૂખ્યો માણસ સડી જાય ત્યારે કિલો કિલો વેચે છે. એ લોકો પહેલાં કાપડના તાકા ભરી રાખે છે. એ લોકો પહેલાં કાપડના તાકા ભરી રાખે છે અને ઉઘાડો માણસ ફાટી જાય ત્યારે વાર વાર વેચે છે. એ લોકો પહેલાં ઔષધની શીશીઓ ભરી રાખે છે. એ લોકો પહેલાં ઔષધની શીશીઓ ભરી રાખે છે અને માંદો માણસ ફૂટી જાય ત્યારે ટીપું ટીપું રેડે છે. એ લોકો એ લોકો નથી. Those people are not human being. એ લોકો એ લોકો નથી, એ તો છે નોટોને ખાઈને ઉછરતી ઉધાઈ. એ લોકો એ લોકો નથી, એ તો છે નોટોને ખાઈને ઉછરતી ઉધાઈ. મારે કવિ થવું નથી, ભયંકર અસર કરનારી જંતુનાશક દવા થાઉં તો એ ઘણું.